તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે ને આજે અમારે પાછું આ નારિયેલ પગેથી આ તાર તમે જુઓ છો મિત્રો, આ તાર ટપાડવાની હરીફાઈ છે. તે દિવસે પહેલા ભાગમાં અમારા દુલારામભાઈ જીતી ગયા હતા. ડોહલીભાઈ ભૂરાભાઈ કહેતા હતા કે અમે આ ગેમ ભલે ન જીત્યા પણ આ ગેમ ખરી મહેનત કરીને આવ્યા છે અને ઇનામ મેકવાન થતું નથી, દુલારામભાઈને જીતવા દેવા નથી. માટે મિત્રો અમારો બીજો રાઉન્ડ આવે છે અને આ ગેમ જોવી કે દુલારામભાઈ હારે કોણ ટક્કર મારે છે. તો ચાલો ભૂરાભાઈ, એક એક સભ્યને પાંચ પાંચ ઘા દેવામાં આવશે. પગેથી આ નારિયેલ તમારે ટપાડવાનું છે. તો ચાલો ભૂરાભાઈ, રેડી?
આવી જાઓ સામે.
સમજો ભૂરા, ડાયરેક્ટર સાહેબે આપણું માન રાખ્યું છે.
હા, અરે મૂકું નહીં, મૂકું નહીં.
જાવું ન જોઈ.
મિત્રો તમે જોઈજો, મારે લોકેશન આઘું રાખવું પડશે. એ રેડી, હાલો. મેં તો ભૂરાભાઈનો એક ઘા ફેલ થઈ ગયો છે અને મેં તો ભૂરાભાઈ હવે બીજો ઘાની તૈયારી કરી રહ્યા છે.
હાલો ભૂરાભાઈ,
રહી ગયું.
રહી ગયું, રહી ગયું.
મિત્રો ઘા તો પગેથી બરોબર ન થયો તો, પણ ભૂરાભાઈ ટપાડી એચ્યા નથી. હાલો ભૂરાભાઈ, તમારા બે ઘા ખાલી વીઆઈ ગયા છે, હવે તમારી પાસે ત્રણ ઘા છે.
બસ
હા, મેં તો ભૂરાભાઈ પડી જાય, ભૂરાભાઈ ભૂંડાઈના પડી જાય પણ નારિયેલ ટપ્યું નથી. અને મેં તો ભૂરાભાઈ અરગોટિયું ખાઈ જાય પણ એનાથી નારિયેલ પીડ્યું નથી.
કેટલા ખાધા?
અને તમારી પાસે હવે ખાલી ફક્ત બે ઘા છે.
બે ગાડી.
હવે કેમ દાંત કાઢમાં.
હાલો, ચલો ગા.
ચલો ઘા ભૂરાભાઈ, લાસ્ટ ચાન્સ.
એટલે આ મેં કેમ તું ઓળખો, કેમ તપાડ્યું તે?
ભૂરાભાઈ પાસે મેં તો લાસ્ટ ચાન્સ છે હો, લાસ્ટ.
લાસ્ટ
હા, મેં તો ભૂરાભાઈનું પૂરું થઈ ગયું છે
પૂરું ભાઈ.
નહીં હાલે ભાઈ આ.
અને હવે મેં તો હું જ આવી જાઉં છું. આજ મને ઈચ્છા છે કે કેમ થાય છે, હું જીતું એમ તો નથી.
દાબોડો
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે અને એને એમ કે દસ હજાર ન દેવા પડે, ટપી જાય તો ન દેવા પડે, પણ તમે જોઈજો.
ટપી જાય તો દેવા તો પડે.
હાલો તૈયાર? હાલો.
ચાલુ. નો ગયો સાહેબ. હાલો એક ગાવ. એ ડાયરેક્ટર સાહેબ ટપાડશે જ ખરા જ તે હો. ઓ બાપ, બે ગા. હાલો બે ગા.
હાલો ગયું આલપા. હાલો ત્રણ.
પગ રાખવું થાય
પગ તો હરખો જ છે પણ હરખો આમ. હા બસ, હા બસ.
અહીંયા હરખું એટલે એ નહીં હાલે, એ ઊંધો પડે.
કા એ ગયું. હાલો ગયું.
ટપી ગયું, ટપી ગયું, ટપી ગયું.
વાહ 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 વાહ,
એક એક એક.
ટપી ગયો,
હા, એક એક
હાલો છેલ્લો કાર્યો.
એક એક ટપાડી દીધું.
ટપાડ્યું હો.
હું કહું એટલે ટપસી. હાલો નહીં ટપે. એ આ
આ ટપી ગયું, ટપી ગયું.
એક હાલ ટપી ગયું, ટપી ગયું, ટપી ગયું.
બે હતા.
ટપી ગયો.
બે વાર ટપાડી ગયા ભૂરાભાઈ.
હા,
તો ચાલો મિત્રો, પાંચ ઘામાંથી બે ઘા મેં તાર ટપાડી દીધા છે અને ભૂરાભાઈને ટીમમાંથી આજ કાઢી નાખ્યા છે ને હવે મારી ટક્કર દુલારામભાઈ હારે છે. તો દુલારામભાઈ, તમે તૈયાર?
તૈયાર તૈયાર.
તો રેડી, હાલો
એ આ હે
હાલો, એક ઘા તમારો ગયો,
રાખો જોઈશો.
હે તુલારામ હેચકેલ નહીં ટપે.
હે નો આ
હા હા,
બીજો ફેલ. હવે દુલારામભાઈને જીતવું હોય ને તો માથી આગળ જવું હોય તો ત્રણે ઘા બાકી રહ્યા એ ટપાડવા પડે.
કાંઈ વાંધો નહીં ડાયરેક્ટર. આ
ત્રણ ફેલ. મિત્રો, હવે તો મારી હારે એમની ખરી ટક્કર છે, બે ટપાડે ત્યારે બરોબર આવે.
એ આજુ આ
લાસ્ટ ચાન્સ મિત્રો, હવે તો દુલારામભાઈ ટપાડે તો ટીમમાંથી નીકળી જાય.
હવે એક મારી ટપાડો તો કઈ કામનું નથી.
હવે તો એમની પાસે એક જ ઘા છે,
આ દસ હજાર ગયા.
ગયા ને.
આ
આ
પૂરું.
નથી હો ભાઈ.
મિત્રો, હવે દુલારામભાઈ અમારા ટીમમાંથી આજે નીકળી ગયા છે અને હવે મારી ટક્કર આ ડોહલીભાઈ હારે છે.
આમ નજર કરો, આવે ઈ જુઓ.
આ એમ
આમ જો પાંચે પાંચ ગાય કેમ નાખી દેવાના ગોળ કરે એમ.
હા
એ ટપાડ
હે
એ ટપા છે. ચાલો મિત્રો, હવે મારી ડોહલીભાઈની આજ ખરી ટક્કર થઈ છે અને ડોહલીભાઈ તમે તૈયાર છો?
યાર હો હવે.
હાલો રેડી.
એટલે પણ
બાંધી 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 દે.
હે
ઢોલીભાઈ ઉતાવળ રાખો, તમે ગોઠવણી શું કરો? આ અહીંયા
શું થયું?
એક ગા.
એટલે ટપ્પો નહીં ને?
ના ના, અહીંયા ટપે.
અને અહીંયા ના સીડ્યો એવું થયું ને?
હા,
મેં તો ડોલીભાઈનો એક ઘા ફેલ થઈ ગયો છે,
અને આ બીજો ફેર.
બીજો ફેલ મિત્રો. હવે તો ડોલીભાઈને ત્રણેય ઘા ટપાડે ત્યારે આગળ જાય.
હા,
હવે એમની માટે ત્રણેય ઘા ટપાડવાના છે,
હાલો, નથી નથી
ફેલ. હવે મિત્રો ડોલીભાઈને જે બે ઘા લીધા છે એ બે ટપાડે તો અમારો ફરી રાઉન્ડ ટક્કર થાય.
ટક્કર થાય છે.
પણ હવે એમની પાસે સાનસ છે, ખાલી બે ઘા, બે ઘાને તારને ટપાડવું પડે એમ છે. મિત્રો આજ મેં હરીફાઈમાં ભાગ લીધો એટલે લગભગ મને એવું લાગે કે ઇનામ નહીં દેવું પડે.
હા, પૂરું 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 પૂરું.
પૂરું મિત્રો, હવે તો એમને સેલો ઘા દઈ જ દ્યો, કદાચ
ચલો ગાડીઓ
જય જો હાલે
એક દાન ટપે તો જોઈ લે, બાકી ટીમમાંથી તો એ નીકળી જ ગયા છે.
ટીમમાં જ નીકળી ગયા હો સાહેબ.
કેમ નો આવ્યું હતું?
હે, પછી કહીશું.
મિત્રો મારી ટીમ આજે હારી ગઈ છે. ડોલીભાઈ આજ ગઈઠા ગાડું વારી શકતા નથી મિત્રો, અને મારા ત્રણેય આર્ટિસ્ટના મોઢા જ પડી ગયા છે, કેમ કે આજે એકેયને ઇનામ મળ્યું નથી. અને હવે
મેં તો સાહેબ કાલ લીધું હતું, આપણે વાપરે એવા હે. આ બેન હમણાં નથી મળ્યું.
કાંઈ વાંધો નહીં, આવતા વિડીયામાં વાત.
હે,
તો ચાલો મિત્રો, નવી રમત સાથે મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.